દેશભરમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી ભારે ઉત્સાહ સાથે કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે બનાસકાંઠાના ધરણીધર તાલુકામાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને એકતાનો સંદેશ ફેલાવવા માટે આજે ગંભીરપુરાથી ઢીમા સુધી ભવ્ય યુનિટી માર્ચ યોજવામાં આવી હતી. આ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પદયાત્રામાં રાજ્ય સરકારના મંત્રીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ સહિત અનેક આગેવાનોએ હાજરી આપી હતી. તો આવો જોઈએ આ ભવ્ય ઉજવણી પરનો વિશેષ અહેવાલ. સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ધરણીધર તાલુકામાં ઉજવણી નિમિત્તે એક ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિટી માર્ચ ધરણીધર તાલુકાના ગંભીરપુરા ગામથી શરૂ કરીને ઢીમા સુધી આશરે 8 કિલોમીટરના અંતરમાં યોજાઈ હતી. સરદાર સાહેબના એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી યોજાયેલી આ પદયાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે રૂપસિંહભાઈ પટેલ, રાયમલભાઈ ચૌધરી, ગુમાનસિંહ ચૌહાણ, ઉમેદદાન ગઢવી, વાવ એપીએમસીના નાગજીભાઈ પટેલ, પ્રકાશભાઈ વ્યાસ, સેદાભાઈ પ્રજાપતિ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ પણ જોડાયા હતા. આ તમામ મહાનુભાવોએ સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી અને એકતાની ભાવનાને વધુ મજબૂત કરવાના શપથ લીધા હતા. જનમેદનીથી ઉમટી પડેલી આ યુનિટી માર્ચે સમગ્ર વિસ્તારમાં દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો.
આજે વા વિધાનસભાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા નીકાળવામાં આવી અને આશરે 8 કિલોમીટરથી વધારે પણ પદયાત્રાનું શુભારંભ કર્યો છે અને એમાં હજારો સંખ્યામાં લોકો જોડાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની આ 150મી જન્મજયંતિ નિમિત્તે એમને એક માનભેર યાત્રા નીકાળી અને ઠેર ઠેર સરદાર વલ્લભભાઈ પટેલની યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું અને ધરણીધર ઢીમા ખાતે ધરણીધર ભગવાનના ધામમાં આજે 100 કરતાં વધુ બહેનોએ સામયું કરી અને ખૂબ આનંદભેર લોકોએ આ સરદાર પટેલ સાહેબની પદયાત્રાને ખૂબ જ માનભેર સન્માન કર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે સભામાં ઉપસ્થિત રહી અને એમનું માન સન્માન અને જે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશ માટે કર્યું છે એના માટે સૌ સન્માનભેર આવીને એમને સન્માન કર્યા છે.